કી. આજની પાટણ લોકસભા ચૂંટણીના સંદર્ભે વડા ગામમાં ઉપસ્થિત પાટણના પૂર્વ ધારાસભ્ય અને સર્વ સમાજના હિતેચ્છુ અને અમારા સાથી આદરણીય શ્રી ચંદનસિંહભાઈ આપણી વચ્ચે છે. પહેલા તો તાળીઓ પાડીને હૃદયથી બધી સમાજો આવકારે એવી વિનંતી કરું છું. આ વિસ્તારના જેના ઉપર છત્રીસે કોમની લાગણી રહી છે હંમેશા, એવા અમારા સૌના પૂજનીય અને અમારા સાથી વડીલ નેતા આદરણીય જગદીશભાઈના દીકરા આપના ધારાસભ્ય શ્રીને બી આજના દિવસે વડા ગામ હૃદયથી આવકારે છે. મંચ ઉપર બિરાજમાન ગોપાલસિંહજી હોય, સરપંચશ્રી હોય, કરની સેના મહાકાલ સેનાના પ્રમુખ શૈલેન્દ્રસિંહભાઈ હોય, સ્વામી બિરાજમાન સર્વ સમાજના વડીલો, યુવાનો, સાથીઓ, રાવણા રજપૂત સમાજ હોય, દેહી સમાજ હોય, દલિત સમાજ હોય, સૌને હું ગીરીરાજ સિંહ વાઘેલા આજની આ મંચ ઉપર હૃદયથી આવકારું છું. આપને બધાને ખબર છે એમ લોકસભાની ચૂંટણીનો મતદાનનો દિવસ સાત તારીખ છે. વિશેષ જવાબદારી ક્ષત્રિય સમાજને આલવા આવ્યો છું કે આજ સુધી જે સમાજે ભારતીય જનતા પાર્ટીને તેડીને ફેરવ્યા, જેને બે બે સીટથી કરીને ત્રણસો ત્રણ સુધી પહોંચાડનાર ક્ષત્રિય સમાજની જ્યારે કદર ના કરી હોય અને એક જ રૂપાળો લાગતો હોય તો તમને વિનંતી કરવા આવ્યો છું કે હમકે બધાનો ઈલાજ કરી નાખો, એ વાતની વાત વિનંતી કરવા આવ્યો છું. એક વ્યક્તિ પહેલા એવો કહેવામાં આવે છે કે સૌથી પહેલા રાષ્ટ્ર, એના પછી સમાજ અને એના પછી વ્યક્તિ. આ તો વ્યક્તિને વરલાડાને કરી દીધો છે એકદમ ખાસ, બીજા કોઈની જરૂર લાગતી નથી. એનો જવાબ આલવો પડે કે ના આલવો પડે પૂછવા આવ્યો છું. આલવો પડે કે ના આલવો પડે? સંભળાતું નથી. આલવો પડે કે ના આલવો પડે? જો આલવો પડે તો આવનાર સાત તારીખે વડા ગોમ તો મને સો ટકા ખાતરી છે ચંદનજીભાઈ સો ટકા મતદાન આપના તરફેણમાં કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ વડા ગોમ એવું એપી સેન્ટર છે કે પછી ગોમોની હવા કાઢી નાખે એવું આ હાથીના પગ જેવું વડા ગોમ છે. હું મારા ક્ષત્રિય સમાજને અને જે બીજી નાની નાની સમાજના લોકો બેઠા છે એમને ખાતરી આલવા આવ્યો છું કે અડધી રાતે કોઈને બી તકલીફ પડે, અડધી રાતે સમાજને કોઈ બી કોઈ વાત મૂકવી હોય તો મારા ઘરે આવજો. ચંદનજીભાઈને અડધી રાતે જગાડવાની જવાબદારી આપ સૌના વચ્ચે હું લેવા માટે આવ્યો.
આપ સૌને વિનંતી કરું છું કે રાજકોટમાં જ્યારે પાંચ લાખ ક્ષત્રિયો ભેગા થયા ત્યારે પાંચ લાખ ક્ષત્રિયો એક અવાજ ઉપર કીધું હતું કે એક રૂપાલાને કાઢો, અમારે તમારા હોમે જોવાની જરૂર નહીં પડે, તમે બધા જે નક્કી કરો એ. પણ ઈ કે ના, તમે પચી પચાસ હજાર જેવા છો, તમે હોક ના હો શું ફેર પડે? તમે જો ફેર ના પાડો ને તો તમને ઓગળ બાપા પોકે. એ વાતની વિનંતી કરવા આવ્યો. કહેવત છે કે છત્રીસે કોમનો સાથ સહકાર આજ મળી રહ્યો છે. અને વળી બાર નાળી બે નાળી બંદૂક હોય ને એમાં એક તો આપણે ઠાકોર સમાજ તો છે જ ને, જો ભેગો ક્ષત્રિય સમાજ મળી જાય તો એ ભડાકાને આ બનાસકાંઠાને આ પાટણ જિલ્લામાં કોઈ રોકી નહીં શકે. ઓય અમારી બેન ગેની બેન જંગી મતોથી લડી રહ્યા છે, તાકતથી. અમે બધા રાત પરોડિયા કરી રહ્યા છો. જો આપણો લાગતું વળગતું બનાસકાંઠામાં હોય એને બી વિનંતી કરવા આવ્યો છું કે આ બે જો વાઘ આપણા અહીંયા દિલ્હીમાં બેઠા હશે ને તો તમારે ક્યાંય જવાની જરૂર નહીં પડે. એ વાતની આપ કોટ મારો. વધુ મારે વાત આપને કરે નથી કરવી, પણ કોરોના કાળમાં શું પરિસ્થિતિમાંથી આપણે ઉભરીને આયા છો એ સૌ આપ જાણો છો. કોઈ આપણું હાથ પકડનારું નતું. આ લંપી વાયરસના રોગમાં ગાયોની દશા શું હતી, આ ગોપાલક ભાઈઓને રબારી સમાજને કહેવા માંગુ છું કે એ પરિસ્થિતિ આપણે નથી ભૂલ્યા. એ ટાઈમે આપણો કોઈ હાથ પકડનાર નતું. મોટી મોટી વાતો કરનારા આવીને કરીને જતા રહેશે, અડધી રાતે હળગતું પકડે ને એના ભેગા રહેજો. એ વાતની વિનંતી કરવા આવ્યો છું. વડા વડા ગામમાં કોઈ દાડો મેં આજ સુધી કોઈ મોગ્યું નથી, આજ સુધી અમારા ઘરે આપના ઘરે કોઈ મોગ્યું નથી, પણ આ વખતે વડા ગામ સો ટકા મતદાન કરે અને ચંદનજીનો ગુલાલ વડાના ચોટા ઉપર ઉડે એવી સૌને વિનંતી કરવા આવ્યો છું. આપ એમ જ જો કે દિયોદર જાગીર ને દિયોદર સ્ટેટ જ લડી રહ્યું છે. આપ એમ વિચારજો ગિરિરાજસિંહ બાપુ ને મોહનસિંહ બાપુ જ લડી રહ્યા છે. આપ એવું વિચારજો કે ક્ષત્રિયનો દીકરો ચૂંટણી લડી રહ્યો છે, બીજું કોઈ નહીં. જેમ ઓલી એક ઓંખ દેખાય ને એવી એક ઓંખ દેખીને આપણે તમામને મતદાન કરવાનું. મારા જાગીરદાર ભાઈઓને બીજી વિનંતી કરું છું, નાની નાની સમાજ બેન દીકરીઓના વોટ રહેવા ના જોવે. આજ નહીં હાલો વોટ તો ચાલશે, એક એક વોટની જરૂર છે, એક એક વોટની. અને સો ટકા કહેવત છે કે રઘુકુલ રીત ન જાય. આજે જ્યારે આ મહાકાલ સેના અને કરણી સેનાના આયા છો કે આ વખતે કચ કચાઈને વિરુદ્ધમાં કોમે લાગશે. ત્યારે આપ સર્વને વિનંતી કરું છું, નાની નાની સમાજોનો ઉપયોગ કરી થોડું કેરોસીન હતું ને એ વેચીને જાતા રહ્યા છે. થોડું મગજમાં કોનમાં મગજ પરિસ્થિતિ કથળી ગઈ છે, શિક્ષણની પરિસ્થિતિ કથળી ગઈ છે. મુસલમાન અહીંયા કન બીજો કોઈ મુદ્દો જ નથી. એટલે વિકાસની વાત કરો, ભરસો એની વાત કરો. અમારે તો બનાસ નદીને રાષ્ટ્ર ગૌ માતા જાહેર કરો એની વાત કરો. બીજી વિનંતી કરું છું કે બનાસની નદી બે કોટે વહે એવી વાત આપ દિલ્હીમાં ઉઠાવો અને અમારા ખેડૂતોને ન્યાય કરો તો અમને લાગશે કે અમારે આજે ખૂબ ઉમેરકાભેર સ્વાગત કર્યું થયા તે બદલ હું ગિરિરાજસિંહ વાઘેલા આપનો હૃદયથી આભાર માનું છું. અને કોઈ બી કોમ મારું હોય, કોઈ વચેટિયા રાખતા નથી. મારા ઘરના દરવાજા ખુલ્લા છે એ વાતની ખાતરી આલી જાઉં છું. કે ગિરિરાજસિંહ શું થશે, દરબારો કેમ બીજા દરબારો રાજપૂતો આવી જાય ને, કેમ કે આ અમારી અસ્મિતાનો સવાલ છે. ત્યારે આપણે સૌ ભેગા થઈ આજથી કરીને દલિત સમાજ સુધીના તમામ લોકોને કે આજથી કોમે લાગી જાઓ, ચંદનજી ઠાકોર બની ઉપર.